જબરું કર્યું ભાઈ, આપણે ઠોકચી નાખ્યા.
આ શું રે હોય?
તો આ તો લૂલો લૂલો થઈ ગયા.
આ તો પછાડી જતા રહે નહીં.
અરે ઓ રાખ. ઓય,
આ.
ખબર નહીં પડતી.
કઈ જતા રહે ખબર નહીં પડતી.
અલે ઓરે લે.
એ એ
તો નહીં
એટલે હા તો બોલ્યા.
તો નહીં થયું.
એટલે ઉભારો લે, વિહામો લે.
હા, એટલે બે શાંતિ ઘડી ડાયરેક્ટ આઈને છોડવા રીત કરો.
તું તું તોડીશ હમણાં તું.
એટલે પણ હા ખા ને, હા ખા, બેવા જ દે શાંતિ.
હોય ને.
આ ખાટલો પાછળ.
અરે ખાટલે
એટલે તારે
પેલો રે ખાટલો લે, પેલો આવ્યો ને વ્યસ્તમાં થોડો વ્યસ્ત છે. એટલે લંગડા મંગડા વગર કોઈ ના આવે હોય, હું તને વગાડી આવું.
તમે એ બીજા કોને?
ના હોય,
એકણી લઈને આવતા રહ્યા અમે જો ને.
અરે એક્ટિવા કરી.
બેહો હોય.
એક્ટિવા કની? મારી એક્ટિવા હે.
હા, બેહવા દો.
હું એક્ટિવા લાવી નહીં ગમતું તમને ને?
આ તમે કેટલી નવાઈ કરે લે આલ્યો એક્ટિવામાં.
હા હોય તો હું ગમે તે લાવું છું, સ્કોર્પિયો લાવું,
પછતાઈને જતા રહે નહીં આપડે.
કોણ પેલા બીવું પીવું.
સ્કોર્પિયો લાવું. હા હોય
હજુ તો એક્ટિવા લઈને જતા રહે.
એ ના સ્કોર્પિયો લાવી. હા હોય તમે
એટલે તો ચોઈસ ન તારી એક્ટિવા પડી લે, પકડ ચાવે ને નીકળે.
લે ચાવી ત્યારે યાર.
હા, ચાલુ થઈ લીધા.
ચાલુ થાય તો તારી ને એકને ને હમણાં એક તો
એનું ભાઈ
અરે પાણી પીતા જો.
પાણી નહીં પીવું, તમારું પાણી
નહીં પીવું તારું પાણી.
આ કેરી રસ મંગાયો,
નહીં પીઓ.
નહીં ખાવા તારું કેરી રસ.
જમણવાર હતો.
તો રહ્યો.
ચાબા મંગાવું બનાવડાવું.
તું રેસ આલે.
એટલે જા જા ચાલુ કરાવરાય ને કે અમને કોઈ નહીં થાય.
તું હાલ લે, હું મારો.
ના, તું રેસ આલ.
તું હાલ ને.
તું હમત કરે.
જો અમારી તો એક્ટિવા એવી ગંધાતી હતી ને, 50 જણે હોય તો 20 જણા હાથોથી બોલો.
પાણી પાડો પાડ્યો.
હા, પાણી લેતા આવું.
પાણેલો તમને
લે, આ તો દવા કરી એક્ટિવા એ.
તમે દવા છો એક જાતની રાધો.
આગળ કરી આલું.
તમારી વખત નહીં, તમારાથી નાખાઈ દો.
લો કરી આલજો એટલે ઠાઠું એક્ટિવા હે.
એ એક્ટિવા તો કમ્પ્લીટ ખબર.
જો તમારો માણસ કઈ કે ઠાઠ્યું હોય.
ચાલુ કર.
થઈ ગઈ, થઈ ગઈ.
બહુ થઈ ગયું યાર તું એ.
કહો તમે મારતા આવશે મને.
એટલે આટલું આમ કર નહીં યાર.
કર્યો.
એ તું મારજે.
ઉભો રહો, ભરે હું
ના બમ મારી.
તમારી વખત નહીં લે. અમે બે જુઓ, અમે બે જોડે તો જ થાય. આપણે કિક મારી લે, હમણાંથી જ નહીં થાય.
બસ થઈ જા.
આખો રસ
થઈ થઈ થઈ. એ એ એ આવું થયું. શું કર્યું લે તમે?
એ તમારા માણસ એવડો નીકળો, એક્ટિવા લઈને બનાવો.
અરે સ્વર્ણ તારી હોય તો
એક્ટિવા લઈને નીકળો.
એ લંગડો હી ફાવશે એક્ટિવા અત્યારે લંગડા.
બધી ફાવશે.
એટલે એક્ટિવા એની તો એને ખાવાની યાર.
અરે
એ આ ખટાડો ખટાડો.
તમે એ ભાઈ નાખ્યું, આ બધું કર્યું.
અરે અમે કોઈ નહીં કર્યું, અમે ખાલી ત્રણ ઓટા માર્યા હે.
જો,
ત્રણ ઓટમ આવી કરી નાખવાની હું.
અમે ચોરી નહીં કરી, અમે તો ઓટા મારવા જતા. હું કેવું?
એ ચોરી જ કરી કહેવાય.
હા, તમે એના મેલી મેલી જતા ભાઈ, અમે શું કરવાનું?
ના ના, પણ બરોબર પેલા બહુ આમ નવાઈ કરતા હતા, લાયા હતા ને એટલે. હા, ખો ખાલી અમે લાવીએ.
સાચી વાત નહીં તો. નવાઈ ની એક્ટિવા,
સ્કોર્પિયો લાવવાનું, લાવવાનું
તો નહીં પણ બાઈક બાઈક લાવશું ને.
આવીએ તો તું ખાલી.
નવાઈ ની એક્ટિવા નહીં.
બંધ કરે રે
હવે કર દો. ગાડી બગાડ.
હા, અમને આવડતું નહીં એક્ટિવા લાયા.
હા હા, હવે એક્ટિવા.
હા, જાઓ તો હવે અમે લાવીએ હમણાં નવું.
બહુ મૂલી જાય, બહુ મૂલી જાય.
કોક લાવીએ એટલે બાઈક બાઈક આપણે ભાઈ અમને દેખાડીએ કે ના ના લાયા ખરી.
પણ આ તો જૂનામાં લાયા, આપણે લાબુ ને તો નવામાં લાબુ, ને કે ભાઈ ના લાબુ.
તો નવામાં લાવશું એમ સેકન્ડમાં.
સેકન્ડમાં નવું નહીં લાવવું, નવામાં નવું લાવવું હોય.
હવે તો આ ઘરમાં જઈએ, ફોન ફોન પીએ.
હવે તાપ લાગે મને.
ફોન કરે લે પેલા
અરે
ના ગેરેજ વાળા
ના, હું જો પા પડ્યા બે વચ્ચે વાત કરતો હતો.
ફોન તો કર. અત્યારે કેટલા પડ્યા હે? પેલાની વાત આપણે તો જોવું. હવે બે જોઈને હતા કરજે, શું કહી રહ્યો હોય તો લેતા આવીએ.
આ કરું એ છે 2 મિનિટ. હા, હેલો.
મને એવું નહીં.
આપણે બાઈક જોતું હતું ને? હા હા, ચાલશે ગમે તેવું. વાત કરી તને આવડતી
બોલ. એક જ જોવો એટલે છે ને બે.
વાત કરે યાર.
બે હાલ જ આવીએ ને ચમ લેવા તો કઈ વાંધો નહીં, લેવા બહુ પડે શું હોય. અરે પેલા બાળવાની પેલા એની એક્ટિવા વાળાની.
જલન થાય છે એમની.
હારું હેડ આવીએ લેવા. હેડ, લે. હા બેઠો છો નવાઈ એક્ટિવા લઈને બેઠા છો.
બાઈક લેવા જઈએ, બાઈક
બાઈક લેવા જઈએ તું રે ખાલી હાકા.
જો ફોન
ખર્ચો નહીં તો એક્ટિવા નહીં અડવાનું.
તું જો ખાલી અમે બાઈક કેવા લાવીએ તો ખાલી બે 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 તો ફોન જ.
લઈ, આ ફોન લાયા, હવે બાઈક લાવવા જઈએ. હા, તો તું જો ખાલી
નહીં જોવું ઉપડો હવે.
હા તો આજે આપણે એન્ટ્રી કરીએ, બાઈક લઈને આવીએ.
આઈએ જ તું.
કેટલી વારથી પોકવા પર રે, પેલાની તો બાળવાની છે.
એટલી તે બળી જ જાય જો ખાલી.
અભી હાલત જો ખાલી પૈસા હોય કે ના હોય તો ગમે તેનું જેટલા કે ને એટલા હાલ દેવાના.
હા, બાઈક લેવાનું.
ઉભો ઉભો, અમારે જ લેવાનું યાર.
આઈ રહ્યું જો ને પેમેન્ટ.
પેમેન્ટ યાર કેશ તો નહીં, ઓનલાઈન પડે. બોલો ફોન
ઓનલાઈન કરું, બોલો.
ઓનલાઈન કરી દો હેડો.
નંબર બોલો.
0 ફોનનો નંબર
નંબર બોલો ફટાફટ.
બોલજો.
ના ના, ઉપર આમાં હશે, લઈ લો.
011
આપણે હમણાં ફોન કર્યો હતો
011 24 14.
ને.
બોલો હવે છે કેટલા રાખું? 30
શું 30? 30 તો પોહાય નહીં, 80 નાખો, 80.
કેટલા તા? એટલે નવ નવ તો નહીં ચીલે, કેટલા દાડા ફેરવી?
હજુ તો 10 દાડા ચાલવી હજુ.
ના હોય.
80,000 યાર વધારે નહીં કહી દેતા તમે.
હા, શું?
સાઈડ સાઈડ નાખ ને તું.
હા, તાપ લાગે. હાય, 10 ઓછા કરે એટલે 70.
થોડું ક્યાં સમજો અને સમજો 65 યાર ઘર ઘરનું.
સારું,
હા, નાહી દે 70 રૂપિયા બાળવાની હેડજે ફટાફટ.
જોઈ લો
હેડજો લો. બરોબર.
ઉઠે.
આવજો, બીજું બાઈક લેવાનું હોય તો.
હા, આપણે સર્વિસ કરાવવાનું હો. આપકા કાયદેસર જલન હોને વાલી
થઈ જા. એ તો એવું
પેટ્રોલ નહીં.
એ ફૂલે ફૂલે નાખતે નહીં આવતું.
વીડિયો
ગીર में નાખો, નાખો બીજા ગીર में.
હા, જો
તમે લાયા હો વાપરવા.
વાપરવા નહીં, પોતાનું લાયા હોય 70 ભરીને.
એ ડેર, આ તો ભંગારમાં જ આવ્યું હે.
બંગાળમાં હરખું દાદા નહીં ચલવ્યું.
આ જો ખાલી એક સેલે ચાલુ થઈ જાય.
અમારે ચાલુ થઈ જાય.
એટલે મારો સેલ મારો, સેલ મારો લો ખબર પડે.
મારો સેલ સેલ હો સેલ
શ્યામ નહીં, શ્યામ નહીં.
તો ઈ તાન જોવાનું હોય.
આઈ દીતા જોવાનું હોય.
હવે ગરીબોને હેરાન ના કરશો. નેકડો હળો લાયો તો લાયો, નકર ભાગી નાખીશ. બે હાલ ચડાઈ દઈશ એક્ટિવા ઉપર. ચોખ્ખું કહું, કાયા તેવું.
એક તો લાયા નવાઈ નું અમારા ઉપર કાય થાય.
નવાઈ નૂ એકટીવા હે. અમે જો
બરોબર, મને રોહિન નાહી જવા દે ને. રેસ આલજે ભાઈ બંધુ, મા ભાઈ બંધુ, રેસ આલ, રેસ આલ.
જો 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 બરી બરી નાખે નાખા મોટી કરો જતા રહેજે. નવાઈ નો કમંડ ના દીધો ને.
એટલે આપણે ઘરે વાના વાતે એટલે
એટલે બે હા મેલ દે.
શેપર બેપર તો નહીં ઉડીને જોજે તું બાઈક નહીં યાર.
ના યાર, નવું નવું હોય.
હોય.
મેલો તો આપણા નવાઈ નીકળવા એમના કોણ.
હવે આપણે તો દેખાડો કરવાનો. બેહો આપણે આપણી જગ્યા. હવે પેલો બોલતો હોય તો ચેવો જતો રહ્યો, એક્ટિવા ચાલુ કરી.
હું તો કહું છે ફાટતું ને ફાટ ફાટ હેડાડતો તો.
બોલાવજે લે ને, ફોન કરો, આવો કે નહીં આવતો?
મને તો નહીં મને નહીં લાગતું આવે.
ફોન તો કર.
હેલો.
હા.
આઈને ખાલી આઈને બેહવા.
બાઈક જોવા.
એ શું હે, બાઈક લાજ નવાઈ કરો? નહીં આબુ જોવા બુઆ.
બાઈક જોવા તો બાઈક જોવા. હું ખેડી કે બાઈક નહીં જોઈ.
તમે નતા નવાઈ કરતા?
શું કઈ પહેલું કે ને, બોલ જલ્દી યાર, મોડું થાય યાર, તાપ લાગે, બેઠો હું તો હરમન દાદે. હા રેડ, આવું તું કઈ એટલે આવું, નકા પેલો ક્યાં તો ના જ આવું. હું એક્ટિવાની નવાઈ તો રાશી જ ને. શું હે, કાયદેસર હે યાર. એ તો પછી તમે લાયા તો હોકલ લાયા, અમે ના પાડી. હા, એ તો એવું તો થાય યાર, તાણે તમે લાયા ને હું લાયો ને યાર, એટલે સમજાણો હું આવું હું.
હારો મેલ.
એ હા રેડો આવ્યો.
આવે મને નહીં લાગતું આવે કઈ કઈ પણ.
બોલાવે એટલે નકર તો જવું હે. ચાલુ હા, ચાલુ ચાલુ કરું. બેઠા છે યાર.
આયો આયો આયો.
આ રહ્યો, આ યાર.
ઓય ઓય, કમંડી કમંડી નવાઈના. એ એ એ ભલામણ આય ને. ઓય ઓય, અને ઓય મિલે પેલો આયો.
લે. કોણ આ બે?
કમંડી ચમા નહીં બોલતા મને હમુ જોઈ નહીં જતો પ્રગતિ જતો રહું. જો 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 જો, હજુ તો જવાન વાત કરે.
જતો રહું.
બે હવા નહીં જાવ તો નવાઈ નું એક્ટિવા હોય ને.
બે એ
જા દેલા તો જાતો. એક્ટિવા ચાલુ નહીં થઈ મારે બુંદી લાગશે.
મને ઓલા ચાર્જ નહીં થાય.
સિમ્પલ.
અલા ના થાય એટલે કહું ને, કોઈ માફી માંગ તો થાય. માફી માંગ, માફી. અરે નહીં થાય લે.
હા, મને ફોન બોન કરતા નહીં, બરોબર? બોલાવતા નહીં. હું આવ્યો.
અલા પણ એ પ્રગતિ જોઈ નહીં જાતી ને, એમાં તો શું કરે જોજે માણસો યાર.
જવા દે ને, આપણે જોડે હેત કરીએ બાઈક, આપણે શું જરૂર હવાય નહીં.
આપણે એક્ટિવા ચોરી ઉપર એને સબક તો શીખાડી દીધો ને. 80,000 ખર્ચે સબક શીખાડી દીધો એને. હું કેવું, અરે ઊંઘી ના જઈશ ને યાર, ઉઠને યાર, ઉઠને.
અલા ઊંઘવા દે ને યાર, તું એ. જતો રે પેલો.
ઓય.
બરોબર, એના બહુ નવાઈ થતી હતી.
બહુ નવી થતી એક્ટિવાની.
હવે આપણે લાયા એટલે જીવી નહીં જતું ને.
સાચી વાત.